સરદાર પટેલનું પૈતૃક ગામ કરમસદને આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે, ત્યારે તેના વિરોધમાં ગ્રામજનોએ ગ્રામસભા યોજીને સૂત્રોચ્ચાર કરી વિરોધ સાથે આવતીકાલે કરમસદ બંધનું એલાન આપ્યું છે. સરદાર પટેલના પૈતૃક ગામ કરમસદને આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરવામાં આવ્યો છે, જેના કારણે સરદાર પટેલના ગામ તરીકેની ઓળખ ભૂસાઈ જશે અને સરદાર પટેલનું ગામ આણંદ શહેરનો એક વિસ્તાર બની જશે, જેના વિરોધમાં આજે સરદાર પટેલ સન્માન સંકલ્પ સમિતિ દ્વારા ગ્રામસભા યોજાઈ હતી, જેમાં ગામના અગ્રણીઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. જેમાં સરદાર પટેલના ગામ કરમસદની ઓળખ જાળવી રાખવા માટે આંદોલન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. ગામના અગ્રણીઓ દ્વારા સરદાર પટેલની પ્રતિમા પાસે સૂત્રોચ્ચાર કરી કરમસદને આણંદ મહાનગરપાલિકામાં સમાવેશ કરવાનો વિરોધ પ્રદર્શિત કર્યો હતો. વર્ષ 2018માં કરમસદ ગામને વિશેષ દરજ્જો આપવાની માંગ સાથે કરમસદ હિત રક્ષક સમિતિના જગદીશ પટેલે આમરણાંત ઉપવાસનો પ્રારંભ કરાવ્યો હતો, ત્યારે તત્કાલીન પ્રદેશ પ્રમુખ જીતુ વાઘાણીએ જગદીશભાઈને પારણા કરાવી 6 માસમાં કરમસદને વિશેષ દરજ્જો આપવાનું વચન આપ્યું હતું, પરંતુ આજે 6 વર્ષ બાદ પણ કરમસદને વિશેષ દરજ્જો નહીં આપી ઉપરથી કરમસદની ઓળખ ભૂસાઈ જાય તે માટે કરમસદને આણંદ મહાનગરપાલિકામાં ભેળવી દેવામાં આવતા જગદીશ પટેલ પણ આ આંદોલનમાં જોડાયા છે.
જય સરદાર! કરમસદ બચાવો! કરમસદ બચાવો! કરમસદ બચાવો! જય સરદાર! કરમસદ બચાવો!
સરકારની સાથે જ છીએ, સરકારના કામમાં બી આપણને રસ છે, પણ સાથે લઈને જે કંઈક આપણે કર્યું હોત તો એનો બહુ સારો રસ્તો નીકળત, તો આજે અમારે આંદોલન કરવાની અમારે જરૂર ના હોત. અમારી યુવાન શક્તિ તથા અમારા તમામ જ્ઞાતિના ભાઈઓને ફાટફૂટ ના પડે અને આગળ વધે એ પ્રમાણેનો મારે શુભેચ્છા અને આશીર્વાદ.
આજે અમો સર્વે ગ્રામજનોએ એક ગામેરું બોલાવ્યું હતું કે સરકાર દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે કે અખંડ ભારતના શિલ્પી એવા લોહ પુરુષ આપણા સૌના શ્રી સરદાર વલ્લભભાઈ પટેલનું ગામ કરમસદ આજે મહાનગરપાલિકામાં ભેળવીને એનો હિન્દુસ્તાનના નકશામાંથી નાશ કર્યો છે. સરકાર સરદાર જોડે દ્વેષ ભાવનાથી કામ કરે છે અને આગામી દિવસોની અંદર અમે ગ્રામજનોએ આજે ગામેરામાં નક્કી કર્યું છે કે સહી અભિયાન દ્વારા, ગામના બંધના એલાન દ્વારા, વિવિધ વિરોધ પ્રદર્શનો દ્વારા અમારી લાગણી અને માગણી સરકાર સુધી પહોંચાડીશું અને જો એમ કરવામાં નહીં આવે તો રાજ્યવ્યાપી આંદોલનની આજે અમે ઘોષણા કરીએ છીએ.
જીટોડિયાથી કરમસદનો જે દરજ્જો મિટાવી અને આણંદ મહાનગરપાલિકા કરે છે એનો મારો સખત વિરોધ છે. જો કરમસદને મહાનગરપાલિકા જાહેર હોય તો અમારે જીટોડા ગામ વતી અને જીટોડા ગ્રામજનો બી કરમસદની સાથે છે અને જે જે આંદોલન કરશે અમારા ગ્રામજનો સાથે જોડે અને જે જે આંદોલનના જે જે પ્રોગ્રામ આપશે કરમસદના સરદાર પ્રેમીઓ એની સાથે અમે છીએ. જય હિન્દ.
બધા ગામે નક્કી કર્યું કે જે સરકાર દ્વારા મહાનગરપાલિકાનો કરમસદને ભેરવવાનો જે નિર્ણય કર્યો છે એ ગામવાળા હવે આજથી સખત વિરોધ ચાલુ કરશે. આનો જો સરકાર સાંભળતી હોય તો સાંભળી લે, માંગો જે કહી છે એ સ્વીકારી લે, બાકી આજથી જ આંદોલન ચાલુ થઈ જશે.
અમારા માજી સાંસદ શ્રી દિલીપભાઈ બબ્બેવાર આ બાબતે સરકારને પત્ર વ્યવહાર કરીને જાણ કરેલ, તેમ છતાં તેમને પણ ગણકારવામાં આવ્યા નથી અને અમારા ગામનું અપમાન કરી આ સરકારે જે રીતે અમને અન્યાય કર્યો છે અને છેતરી ગયા છે, તો અમે ભવિષ્યમાં આ બાબતે મતનો પણ બહિષ્કાર કરીશું એવું અમારી લાગણી ધરાવીએ છીએ. અમે ચૂંટણીનો પણ બહિષ્કાર કરીશું, એટલા અમે દુઃખી થઈ ગયા છે આ ગામના મૂળ નગરજનો, બધા નગરજનો. એટલે મહેરબાની કરી આ વિચાર બદલે એવી સરકારશ્રીને અમારી નમ્ર વિનંતી છે.
અમે જે કરમસદ ગામને આણંદ મહાનગરપાલિકામાં સામેલ કરવા આ સરકાર જઈ રહી છે અને કરી દીધેલું છે, તો એને અમે એનો સખત વિરોધ કરવા માટે અમે આજે ભેગા થયા છે. જેમાં સરદાર સાહેબનું નામ પણ ભૂસાઈ જવાની, એમના વતનનું નામ પણ ભૂસાઈ જવાની તૈયારી છે, તો અમે એનો વિરોધ કરવા માટે આજે સમગ્ર ગામ ભેગું થયેલું છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.